ये कोई तरीका है भीख मांगने का?
50 રૂપિયાની વાત હતી, 50 રૂપિયા માગી લે ને, ભીખ માગી ભેગા કરી લે ને તો હું મારે વી માગવાના હતા ને. તો હવે અમે આવી ગયા સીઝન હોટલમાં.
तो चलिए शुरू करते हैं।
હેલો દોસ્તો, તો આજે આપણે આવી ગયા છીએ રાજકોટ. અત્યારે તો મારા ફ્રેન્ડના ફાર્મ હાઉસે થઈ. આજે આપણે રાજકોટ ગામમાં જવાનું છે અને ભિખારી બનીને ભીખ માગવાની છે. જોઈએ કોણ ભીખ આપે અને શું થાય એ જોવાનું છે. તો ભીખ માગવા હું નથી જવાનો, મારા ભેગો એક માણસ છે, એ ભીખ માગવા જાય અને પછી 50 રૂપિયા એ ભીખમાં માગી આવે ને તો એ જી કે ને એ મારે કરવાનું છે. એ મને ખબર છે, મને ભીખ માગવાનું જ કહે, પણ એ 50 રૂપિયા ભેગા કરી આવે તો. અને એનું લાઈવ રેકોર્ડ પણ થાય અને એની બાજુમાં માઇક પણ રાખવામાં આવશે અને Video પણ ચાલુ છે. તો જોવાનું છે કેવી રીતે એ ભીખ માગે છે ને શું કરે. હાલો તમને એની હારે વાત કરાવું. તો રેડી છો ને ભાઈ ભીખ માગવા? તારા ખાલી છે ને 50 રૂપિયા ભેગા કરવાના હે ભીખ માગીને. તારો Video ઉતરશે, વોઇસ રેકોર્ડિંગ થાય. રેડી? તું 50 રૂપિયા ભેગા કરી લઈશ ને તો તું કે કરીશ, બરોબર? હું
હા તો વાંધો નહીં, આપણે જઈ રાજકોટની બજારમાં ને હું 50 રૂપિયા ભેગા કરીને તને બતાવું અને 50 રૂપિયા ભેગા કરીને બતાવું તો તારે શું કરવાનું છે? આ જ કપડામાં ને 20 રૂપિયા તારે ભેગા કરીને બતાવવાના છે.
કેમ ભીખ માગીને?
હા, ભીખ માગીને આ જ કપડામાં.
હા તો તું 50 રૂપિયા ભેગા કરી લઈશ તો હું 20 રૂપિયા તો મને વિશ્વાસ છે કરી જ લઈશ. એ પણ ગમે નહીં પાસે ભીખ માગીને 20 રૂપિયા કરી લે, આ જ કપડામાં કરીશ. તો હાલો મિત્રો, આપણે આગળ જઈએ અને જોઈએ શું થાય છે. હલો મિત્રો, તો રેસકોર્સમાં હું આવી ગયો હું અને ઓલો ભાઈ હવે જાય છે. આપણે જોવાનું છે. મને તો લાગતો નથી હું એ તો હાજુ કા ભિખારીનો વેશ ધારણ કરી લીધો હોય ને, ભિખારી જેવો જ લાગે છે. તમને બતાવું, જ્યાં તૈયારી કરે છે, સામે શિકાર છે, જાય એટલી વાર છે. હવે જલ્દી આ કેટલી વાર છે?
10 રૂપિયા હોય તો આપો ને ભાઈ, 10 રૂપિયા હોય તો આપો ને.
गजब बेइज्जती है।
यही नहीं, अभी और सुनिए।
પૈસા આપો ને ભાઈ. હા બેન, પૈસા આપો, પૈસા.
अगर हम करें तो करें क्या, बोले तो बोले क्या।
માતાજી સુખી રાખે યાર. આ ઘા સહન નથી થતા હવે.
આગે બોલો. ચાલુ હે.
चुप, बिल्कुल चुप।
मैं गरीब हूँ, मैं गरीब हूँ।
50 રૂપિયા તો દૂરની વાત હે, 10 રૂપિયા કોઈ નથી આપતું. મને ખબર હતી કે 10 રૂપિયા કોઈ નહીં આપે. 50 રૂપિયાની વાત હતી, 50 રૂપિયા માગી લે ને, ભીખ માગી ભેગા કરી લે ને, તો હું મારે 20 માગવાના હતા ને. આ ભાઈને કોઈ 10 રૂપિયા આપ્યા નથી.
આપણે ભાઈ 10 રૂપિયા હજી સક્સેસ થયા નથી આપણે. અને જો
નહીં ભાઈ, 50 રૂપિયાની વાત કરતા હતા, હજી 10 રૂપિયા મળ્યા નથી એને.
રાજકોટમાં જો રખડી છીએ અમે, પણ 10 રૂપિયા હજી આપણે સક્સેસ થયા નથી, કોઈ આપ્યા નથી.
હજી એના 50 માગવા હતા ને, મને ભીખ માગવા મોકલો તો કાંઈ ભેગું થયું નહીં એનાથી.
આ તો અમારા લુકમાં આવી ગયા છે, ખંભે ઠેલા નાખી લીધા હવે.
ભિખારી હજી ટ્રાય કરે હે, હજી ટ્રાય ચાલુ જ છે.
સીઝન હોટલમાં અહીંયા બહુ જોવા જેવું છે, બહુ મસ્ત છે. એ ઓલો ભિખારી જાવડી આજે આટા મારવા માંડ્યો અંદર, કંઈ ખાસ છે નહીં અહીંયા. મને એમ થયું કે તમને બતાવી દઉં કેવું છે, તો મેં તમને બતાવી દીધું. આવું બધું છે સીઝન હોટલમાં. અહીંયા તમારે કાંઈ પ્રસંગ હોય તો અહીંયા આવી જવાનું, સગાઈ બગાઈ રાખવી હોય તો કોઈની, રાજકોટમાં રહેતા હોય તો. બાકી તમે જોઈ લ્યો ઉપર ડેકોરેશન મસ્ત છે. હાલો નીકળીએ હવે આપણે આગળ. તો મિત્રો પાછા આપણે ફાર્મ હાઉસ આવી ગયા અને ભીખમાં 10 રૂપિયા મળ્યા નહીં, એટલે વિડીયોને અહીંયા પૂરો કરીએ. અને જોવાની મજા આવી હોય તો Subscribe કરી દેજો. કામ નથી રહેવા દે. હાલો આગળ તમને બધું બતાવું. કેમ છે ફાર્મ હાઉસ? ફાર્મ હાઉસની ઉપર બધી કેટલી બધી ગેમ ને બધું પણ છે. જો આ ગેમમાં ખબર પડે તમને કોઈને? આ તો તમને ખબર જ હશે. મસ્ત મજાનું ફાર્મ હાઉસ છે.